તમે એવો ગ્રંથ લખો, એવો ગ્રંથ લખો, ગ્રંથને સાંભળતા જ હૃદયમાં કૃષ્ણનો પ્રેમ જાગે, ભાવ જાગે, ભક્તિ જાગે, હૃદય ગદગદિત થઈ જાય આવી કોઈ કથા સંભળાવો, આવી કોઈ કથા લખો. અને ત્યાર પછી નારદજીએ પોતાના પૂર્વજન્મની પૂરી કથા સંભળાવી વ્યાસ મુનિને, સત્સંગનો મહિમા સમજાયો. અને નારદજીને ગુરુ માની વ્યાસ નારાયણે ભાગવતજીનો ગ્રંથ લખ્યો. નારદજીના ચાર શિષ્યો, બે બહુ જ મોટી ઉંમરના અને બે બહુ નાની ઉંમરના, ચાર શિષ્યો નારદજીના. એક એમાં એક આ વ્યાસ મહામુનિ, એ નારદજીના શિષ્ય થયા. બીજા વાલ્મીકી ઋષિ, એ નારદજીના શિષ્ય. તમે કથા સાંભળી હોય, વાલ્મીકી ઋષિ કોણ હતા? વાલીઓ લૂંટારો હતા. નારદજીનો સંગ થયો અને ભક્તિ માર્ગમાં વાળી દીધો. એ વાલિયાને વાલ્મીકી બનાવી દીધા. તો નારદજીના બે મોટી ઉંમરના શિષ્યો વ્યાસ અને વાલ્મીકી, બે નાની ઉંમરના શિષ્યો, એક ભક્ત પ્રહલાદ અને એક ભક્ત ધ્રુવ. પાંચ વર્ષની ઉંમરમાં એ નારદજીને ગુરુ બનાવ્યા, ભગવાન સુધી પહોંચાડી દીધા. ભગવાનનો સાક્ષાત્કાર ધ્રુવને પણ કરાવ્યો નારદજીએ અને ભક્ત પ્રહલાદને પણ કરાવ્યો. જીવનમાં ગુરુ હોવા જોઈએ, સમર્થ હોવા જોઈએ, જે તમને હાથ પકડે, તમારા મનને ભગવાનની સાથે જોડી દે, તમારા જીવનની તમામ સમસ્યા સમયે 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 તમારી દૂર કરે. વર્તમાન સમયમાં સાચા ગુરુ મળવા પણ કઠિન છે. સાચો ગુરુ કોણ છે? જે રાત્રે સૂતા હોય તો પણ પોતાના શિષ્યની ચિંતા કરે એ સાચા ગુરુ છે. કેવલ ચિંતા કરે એમ નહીં, શિષ્યના સ્મરણ માત્રથી, ગુરુના સ્મરણ માત્રથી એની ચિંતાઓ દૂર થાય. આ ભૂમિકા એ પહોંચેલા ગુરુ હોવા જોઈએ. હા, ધ્યાનમૂલમ ગુરોઃ મૂર્તિ, પૂજામૂલમ ગુરો કૃપા, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. ગુરુ રે કૃપા એને રોજ દિવાળી, ગુરુ રે કૃપા
એને રોજ દિવાળી,
ગુરુ રે વિના કાળી રાત અંધારી, ગુરુ રે વિના કાળી રાત અંધારી.